છોટાઉદેપુરના તારાપુર ગામે વીજ પુરવઠો ખોરવાયો હતો. વીજ ધાંધિયાથી ગ્રામજનોને હાલાકી પડી રહી છે. ગામના લોકોએ સબસ્ટેશન ઉપર હલ્લાબોલ પણ કર્યો હતો. તારાપુર ગામમાં 2 દિવસથી વીજ પુરવઠો ખોરવાયો, તે દરમિયાન સ્થાનિક લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ગ્રામજનો મોટી સંખ્યામાં જેતપુર આવી સબસ્ટેશન પહોંચ્યા હતા. વીજ પુરવઠો પૂર્વવત કરવાની માંગ સાથે દેખાવો પણ કર્યા હતા. 6 ગામડાઓ વચ્ચે માત્ર 2 જ હેલ્પર ફાળવાતા રોષ જોવા મળ્યો છે. ગ્રામીણ વિસ્તારોમાં એમજીવીસીએલ કામગીરી પર અનેક સવાલ ઉભા થયા છે.
તારાપુર ગામમાં અમારા લાઇટોનો 2 મહિનાથી એટલી બધી તકલીફ વધી ગઈ છે, જેનો કોઈ નિકાલ નહીં અને કોઈ જવાબ સરખી રીતે મળતો નહીં. અને અમને ગામમાંથી નાના નાના છોકરાઓ, વડીલો એટલા હેરાન થાય છે, પણ આ લોકોને જવાબ આપવો નહીં, કશું કરવું નહીં. 6 ગામ વચ્ચે 2 જ હેલ્પર છે એમની જોડે, એમાં એ સાહેબ કોઈ જવાબદારી લેવા તૈયાર નહીં. અમે જીબીમાં આવ્યા છે એમને કહેવા કે લાઇટો કરો, કારણ કે અમારા 24 કલાકથી લાઇટ જ નહીં. કાલ 4 વાગ્યાની લાઇટ ગઈ હતી, 3 વાગે આવી છે, અત્યારે પાછી 7 વાગ્યાની ગતી રહી છે.